આજ લગીને આ ચેતન મન વિશે કોઈ સમજાયું નથી કે કોઈ જ્ઞાન આપ્યું નથી, પણ બધા રહસ્ય હોય ને એના ઉપરથી પડદો ઉઠાવવાની માતા છું.
ખરું માડે. રામ રામ.
બધાના ઘરમાં Kuldevi આપી, શું કામ આપી? પૂજા અને એની ભક્તિ કરવા માટે. કઈ મંદિરો કે પછી તીર્થસ્થાન એને પૂજવા માટે તમારી Kuldevi છે જ. પેલા પોતાની કુળદેવીને ઓળખો. તમે તમારા કુળમાં રહો છો ને, તમારી Kuldevi છે ને, એને ઓળખો. એની સાથે જે પણ કંઈક દેવી શક્તિઓ હોય એને ઓળખો. તો પહેલાના તમારા વડીલો જ્યારથી તમારી વંશની ઉત્પત્તિ થઈ હોય ત્યાં કોઈ તમારા વડીલોએ કોઈ દેવી શક્તિને આજથી લઈને હજારો વર્ષ પહેલા પૂજી હોય, તો એવી દેવી શક્તિ તમારા ઘરે જ હોય, ખાલી તમને ખબર નથી પડતી. તમને અંસાર પણ આપશે, તમને અનુભવ પણ કરાવશે, પણ તમે અંસારને એ અનુભવને સમજી નહીં શકો. તો એ અંસારને અનુભવને સમજવું હોય ને તો તમને મારા જેવી ચામુંડાની જરૂર પડે. હું ચોટીલાના ડુંગરે બેસનારી, હું ચંડમુંડને હરનારી, હું Bharuch dham વાળી, એવી મારી ચામુંડાને ખૂબ રામ છે.
માં. રામા. માં.
હા,
રામ રામ માડી રામ રામ.
આવેલા ભાવિક હોય, ઉંમરલાયક વડીલ હોય, તેને પણ મારી ચામુંડાને ખૂબ રામ છે. હા,
રામ રામ માતાજી રામ રામ.
આજ મારા સાનિધ્યમાં મનુષ્ય તો છે જ,
માં.
પણ સાથે તમે તમારી દેવી શક્તિને તમે તમારી સાથે લઈને આવ્યા છો.
હા માં.
તમારી Kuldevi હોય, તમે જેને પ્રેમ કરતા હોય, જેનો ભાવ રાખ્યો હોય, કોઈ ઉગતાપોરની મેલડી માતાને માનતું હોય, તો કોઈ સધી માતાને માનતું હોય, તમારી પેઢીમાં અલગ અલગ દેવીઓ હોય, એને તમે માનતા હોય, એને પૂજતા હોય, એની ભક્તિ કરતા હોય, તો એ તમારી આજે સાથે આવી છે.
માં. હા માં. માં.
પણ તમારી દેવી શક્તિ તમારી સાથે તો છે જ, પણ આજના મનુષ્ય એને જોઈ નથી શકતા. આજના મનુષ્ય પાસે એટલી દ્રષ્ટિ નથી કે કોઈ દેવી શક્તિને જોઈ શકે. તમારી બધાની Kuldevi એક આદ્ય શક્તિનું સ્વરૂપ છે. એવી તમારી આદ્ય શક્તિના સ્વરૂપ છે, એવા રૂપ છે, તેવી તમારી આદ્ય શક્તિના સ્વરૂપોને, તમારી કુળદેવીને, મારી ચામુંડાને ખૂબ રામ છે. હા,
રામ રામ માડી રામ રામ.
આજ થોડી ભક્તિ વિશે તમને થોડું જ્ઞાન આપીશ, થોડી સમજણ શક્તિ આપીશ.
હા મળી.
સાચું સમજણ હશે, સાચું જ્ઞાન હશે તો તમે આજના કળિયુગમાં ભક્તિ કરી શકશો.
હા મળી. હા મળી.
મારા સાનિધ્યમાં હું તો ભક્તિ કરવા માટે શીખવાડું છું તમને, તમને સાત્વિકતા બતાવું છું કે સાત્વિકતાથી તમારા જીવનમાં, તમારા ઘરમાં, તમારા જીવનશૈલી રોજબરોજ તમે તમારા ઘરમાં રહેતા હોય, તમારી જીવનશૈલીમાં તમે તમારા જીવનમાં ભક્તિને કેટલી મહત્વતા આપો છો, કેટલી તમે ભક્તિ કરો છો, એની માટે હું માતા સમજણ આપીશ તમને કે જો તમે સમજણ લેશો ને, તમારા જીવનમાં ઉતારશો ને, તો તમે તમારી Kuldevi અને પેઢીની માતાઓ, તમારી જે પણ કંઈક હોય, તમારી પ્રધાન માતાઓ, એના આશીર્વાદ, એની કૃપા હેઠળ તમે પહોંચી શકો.
હા મળી. હા મળી. હા મળી. હા મળી. હા મળી.
પણ પહેલા તો ખાસ કે તમે મનુષ્ય અવતાર લીધો હોય, 84 લાખ યોની ભોગવીને એક મનુષ્ય અવતાર લીધો હોય તમે, અને 84 લાખ યોની ભોગવીને એક મનુષ્ય અવતાર લઈને આ સૃષ્ટિમાં, આ પૃથ્વી પર જન્મ લઈને મનુષ્ય અવતાર લઈને તમે આયા છો, તો મુખ્ય તમારો ઉદ્દેશ્ય, પહેલા તમારો ઉદ્દેશ્ય, પહેલા તમારા ઉદ્દેશ્યને ઓળખજો કે આજના મનુષ્યનો ઉદ્દેશ્ય શું છે, તમારું કર્તવ્ય શું છે. અને તમારું કર્તવ્ય તમને ના ખબર હોય ને તો પહેલા તમારા ધર્મને તમારું કર્તવ્ય બનાવજો. આવું મારું ચામુંડાનું કહેવું છે
રામ રામ માડી રામ રામ.
કે મુખ્ય તમને તમારું કર્તવ્ય ના ખબર હોય ને તો તમારા ધર્મને તમે કર્તવ્ય બનાવજો. પહેલા તો તમારો ધર્મ હોય ને એ તમારું મુખ્ય કર્તવ્ય કહેવાય સૌ પ્રથમ.
હા.
તમે બધા મનુષ્ય તો છો જ, પણ તમારી અંદર એક પરમ તત્વ છે, એને ઓળખવાનો પ્રયાસ કરજો.
હા મનુષ્ય છે મળી.
તમારા બધાની અંદર એક પરમ તત્વ છે, બધા મનુષ્યની અંદર છે. તમારો આત્મા, એને ઓળખવાની કોશિશ કરજો. તમારા આત્મા તમે એને જે ગણતા હોય એ, પણ એ તમારો પરમ તત્વ છે, એક ચેતના સ્વરૂપે છે, સૂક્ષ્મ સ્વરૂપે છે. તમે એને જોઈ ના શકો, પણ આંતરિક દ્રષ્ટિએ તમે જોવાની કોશિશ કરો ને તો એ તમને દેખાય. ચેતના સ્વરૂપે હોય, પ્રતિબિંબ સ્વરૂપે હોય.
પણ એને સમજવાની એ કોશિશ કરજો. ધર્મ, જાતિ, જ્ઞાતિ, ગોત્ર, આ તો બધું મનુષ્યએ બનાવ્યું છે. નહીં તો દેવી શક્તિ કે કોઈ ભગવાન હોય કે કોઈ પછી પરમાત્મા હોય, તેને કોઈ પણ જાતનું ધર્મ, જાતિ, જ્ઞાતિ, કોઈ પણ જાતની પ્રથાઓ બનાવી નથી, કોઈ પણ જાતની નીતિ નિયમો એને બનાવી નથી. એને ખાલી આ સૃષ્ટિમાં, આ પૃથ્વી પર નિયમ બનાવ્યો છે ભગવાને કે તમે જો આવા નિયમો તમારા ઘરમાં પાડો ને, આવી મર્યાદા, આવી નીતિ નિયમ તમે પાડો ને, ત્યારે તમે તમારી કુળદેવીના આશીર્વાદ હેઠળ પહોંચી શકો. પણ આજે તો મનુષ્ય ધર્મને અલગ પાડ્યા છે, જાતિઓને અલગ અલગ પાડી છે. આજ ધર્મની અંદર જ તમે, આજ જાતિની અંદર જ, જ્ઞાતિની અંદર જ તમે આજ લડો છો, અંદર અંદર તમે લડો છો, એના કારણે તમે દુખી થાઓ. કારણ કે કોઈએ કીધું કે મારું ધર્મ ઊંચું છે, તો કોઈએ કીધું કે મારું ધર્મ ઊંચું છે. એવી રીતે તમે ધર્મના નામ પર લડો છો, અહંકાર કરો છો. કોઈ જાતિ હોય તો જાતિથી તમે લડો છો કે મારી જાતિ ઉપર છે. પણ બધા જ મનુષ્યને મારા ભગવાને, મારા પરમાત્માએ બધાને હક આપ્યો છે. તમે એક સમાન છો, બધી દેવી શક્તિ એક સમાન છે, બધા ભગવાન એક સમાન છે. કોઈ શક્તિશાળી ભગવાન નથી કે કોઈ શક્તિશાળી દેવી શક્તિ નથી, કોઈ શક્તિશાળી મનુષ્ય નથી. પણ શક્તિશાળી કોણ હોય ખબર છે? તમારા ગુણ, કે તમે કેટલા તમારા જીવનમાં તમે ગુણ ઉતાર્યા છે, તમારી પાસે કેટલું જ્ઞાન છે, તમે જ્ઞાનથી કેટલાનું કલ્યાણ કરો છો, એનું મહત્વ છે. તમારા કર્મનું મહત્વ છે, તમારી અંદરની સહન શક્તિનું મહત્વ છે. નહીં તો કોઈ મોટું નથી ને કોઈ નાનું નથી, બધા એક સમાન જ છે. તો પછી આવો ભેદભાવ શું કામ કરવો? પછી આવો તમે ભેદભાવ કરો ને ત્યારે તમે દુખી થાઓ. નહીં તો ભગવાન પરમાત્માએ કોઈ પણ જાતનું ધર્મ, જાતિ, જ્ઞાતિ બનાવી નથી. તમે બધાને મોકલા છે તો શું કામ મોકલા?
તમારો ઉદ્દેશ્ય શું છે એની થોડી તપાસ કરજો. મૂળ તો ધર્મનો આધાર તમને ખબર પડવી જોઈએ કે ધર્મનો આધાર શું છે. પણ ખાસ કે આજના મનુષ્ય જો સત્યવાન હશે, સત્ય રીતે તમે જો ભક્તિ કરશો, સારા કર્મ કરશો, તમારા ઘરમાં નીતિ નિયમ જાળવશો, મર્યાદા પાડશો તમારા વડીલોની, તો તમે તમારા ઘરમાં જીવન તમારું પોતે પરિવર્તન કરી શકશો. તમારે કોઈની જરૂર નથી, કોઈ દેવી શક્તિની જરૂર નથી, પણ પોતાના અંદર પરિવર્તન લાવવાનું સૌ પ્રથમ. અને પોતાના અંદર પરિવર્તન ક્યારે આવે? કે જ્યારે આપણે પોતાને સમજ્યા હોય ત્યારે. તો પોતાને સમજવું ખૂબ જરૂરી છે. તો પોતાને સમજવા માટે સૌ પ્રથમ કે મુખ્ય તમારા મનને સમજજો. તમારું મન અલગ અલગ મનના ભાગ હોય, સચેતન મન, અવચેતન મન, અચેતન મન અને અધિચેતન મન. આજ લગીને આ ચેતન મન વિશે કોઈ સમજાયું નથી કે કોઈ જ્ઞાન આપ્યું નથી, પણ બધા રહસ્ય હોય ને એના ઉપરથી પડદો ઉઠાવવાની માતા છે.
ખરો માડે. રામ રામ.
ત્રણ મન વિશે તો તમને ખબર જ છે, પણ અધિચેતન મન જેને કહેવાય ને, જેમાં રચનાત્મકતા, જેમાં અવલૌકિકતા, જેમાં અભૌતિકતા, જેમાં આધ્યાત્મિકતા, જેમાં ઉચ્ચતમ જ્ઞાન હોય એનો સમાવેશ થાય. એવી મનની અવસ્થાઓ કેટલી છે? તાર્કિક મન, ભાવનાત્મક મન, રચનાત્મક મન અને આધ્યાત્મિક મન. એટલે આવા અલગ અલગ મનના પ્રકારો પણ છે. તમે મનને જેટલું સમજો છો એટલું નથી. મનની એટલી ગતિ છે કે તમને એક વિચારમાં ક્યાં પણ પહોંચાડી શકે છે. તમારા મનમાં એક વિચાર આવે ને, તમારા મનમાં તમે બ્રહ્માંડમાં પહોંચી જાઓ એક વિચારથી. અને એક વિચાર આવે ને તો તમને મરવા હેઠળ મજબૂર કરી દે, એનું નામ મન કહેવાય. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારને નિયંત્રણ કરતા આવડવું જોઈએ. તો આ બધું નિયંત્રણ કઈ રીતે થાય? તો પોતાને ઓળખો ને ત્યારે. પોતાને ઓળખવું ખૂબ જરૂરી છે.
અલગ અલગ 5 કોષ હોય, અન્નમય કોષ, પ્રાણમય કોષ, આનંદમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ, અલગ અલગ પ્રકારના કોષ હોય. તો તમે સમજો, પહેલા તો તમારે સમજવાનું પોતાને પહેલા તો કે તમે મુખ્ય મનુષ્યનું શરીર છે, પણ મનુષ્ય શરીર નથી. તમે તમારી પાસે શરીર છે ખરું, પણ તમે શરીર નથી. તમે કોણ છો? તમે ચેતના છો, તમે આત્મા છો. પણ જ્યાર લગીને આવા વિકારો છે, આ વિકારોમાંથી મુક્ત નહીં થઈ શકો ને ત્યાર લગીને તમને પોતાનું અસ્તિત્વ વિશે ખબર નહીં પડે. તો પેલા અસ્તિત્વ વિશે, પોતાના અસ્તિત્વ વિશે જાણવું ખૂબ જરૂરી છે. બધા જ મનુષ્યને હક આપ્યો છે મારા ભગવાને કે તમે ભક્તિ કરો અને પોતાની માને પ્રાપ્ત કરો. મારા ભગવાને એવું કીધું નથી કે બ્રાહ્મણોને ખાલી હક છે ભક્તિ કરવાનો, કે પછી વૈશ્યોને હક છે, કે પછી ક્ષત્રિયોને હક છે. એવું કોઈ પણ ભગવાને કે કોઈ પછી પરમાત્માએ, કોઈ આદ્ય શક્તિએ કે કોઈ દેવી શક્તિએ કીધું નથી. તમારા બધા પાસે હક છે, બધા પાસે અધિકાર છે કે તમે ભગવાનને પૂંજો, એની ભક્તિ કરો, એની સેવા કરો. બધાના ઘરમાં Kuldevi આપી, શું કામ આપી? પૂજા અને એની ભક્તિ કરવા માટે. કઈ મંદિરો કે પછી તીર્થસ્થાન એને પૂજવા માટે તમારી Kuldevi છે જ. પેલા પોતાની કુળદેવીને ઓળખો. તમે તમારા કુળમાં રહો છો ને, તમારી Kuldevi છે ને, એને ઓળખો. એની સાથે જે પણ કંઈક દેવી શક્તિઓ હોય એને ઓળખો. તમારે બહાર ફરવાની જરૂર નથી, કારણ કે જે પણ કંઈક મંદિરના દેવી દેવતાઓ હોય કે પછી તીર્થસ્થાનના દેવી દેવતાઓ હોય, એ તો જે પણ કંઈ એમના સેવકો હોય ને એમની દેવી શક્તિઓ કહેવાય, તમારી ના કહેવાય. તમારી તો તમારા ઘરમાં જ હોય. તમારા વડીલો ક્યાંક, તમારા જૂના વડીલો ખરા ને, તો પહેલાના તમારા વડીલો જ્યારથી તમારી વંશની ઉત્પત્તિ થઈ હોય ત્યાં કોઈ તમારા વડીલોએ કોઈ દેવી શક્તિને આજથી લઈને હજારો વર્ષ પહેલા પૂજી હોય, તો એવી દેવી શક્તિ તમારા ઘરે જ હોય, ખાલી તમને ખબર નથી પડતી. તમને અંસાર પણ આપશે, તમને અનુભવ પણ કરાવશે, પણ તમે અંસારને, એ અનુભવને સમજી નહીં શકો.
તે અંશાને અનુભવને સમજવું હોય ને તો તમને મારા જેવી ચામુંડાની જરૂર પડે. જેમ કે પાંચ તત્વ છે, પર્યાવરણ છે, તો આ બધા પ્રકૃતિને જ્યારે મનુષ્ય એનો વિનાશ કરે ને ત્યારે પ્રકૃતિ દેવીને તમે જ્યારે હાનિ કરો ને ત્યારે તમારા બધાના ઘરમાં દુઃખ આવે. એટલે તમે જે જગ્યા પર રહો છો, તમે પ્રકૃતિમાં રહો છો, આ સૃષ્ટિમાં રહો છો, તેને પ્રદૂષણ કરવાનું અથવા એનો વિનાશ કરવાનો તમને કોઈ પણ મારા ભગવાને હક અધિકાર નથી આપ્યો કે પશુ પક્ષી કે જાનવરોને તમારે મારવાનો મારા ભગવાને કોઈ અધિકાર નથી આપ્યો. તો કોઈ દિવસ મારતા નહીં. તમારાથી એને અન્ન ના અપાય ને તો કંઈ વાંધો નહીં, પણ મારતા નહીં. નહીં તો મારો ભગવાનનો અથવા મારા જેવી કોઈ દેવી શક્તિનો શ્રાપ તમને પડશે તો તમે દુઃખી થશો. કારણ કે પ્રકૃતિ માં કહેવાય, ધરતી માં કહેવાય, એને પ્રદૂષણ થાય ખરું જે ધરતી પર આપણે રહેતા હોઈએ. એટલા માટે કહું છું કે એને સમજો, નહીં તો આવા નાના નાના ગુના, ભૂલ, ખોટા કર્મ તમારા હાથે થઈ જાય ને તો પછી એ જ ગુના ને એ જ ભૂલ તમને આ જીવન લગીને દુઃખ આપે.